નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો હજુ સુધી સંગ્રહ કરેલ છે તેવા ખેડૂતો માટે મળ્યા ખુશીના સમાચાર. તો જીરાની આવક વધતા એક સાથે પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને જીરાની બજારમાં આવક વધતા ભાવમાં આજે પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને જીરાની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે જીરામાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને જીરાના વેપારીઓ પણ કહે છે કે ઊંઝામાં દરેક સુધારા વખતે વેચવાલી વધે છે અને આજે પણ દસ હજાર બોરીની આવક થઈ છે. જો આવક આવી જ રહેશે તો જીરાની બજારમાં તેજી થાય તેવા કોઈ સંકેતો દેખાતા નથી. અને ખાસ કરીને જીરાનો વાયદો આજે બસો ને દસ રૂપિયા ઘટીને ઓગણીસ હજાર ચારસો ને પંચોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી બે હજાર પાંચસોથી ત્રણ હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા, કાલાવાડ બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર એકસો એકાવનથી ત્રણ હજાર પાંચસો ને એકાણું રૂપિયા, જામનગર બે હજાર સાતસોથી ત્રણ હજાર છસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા, ગોંડલ બે હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ને એકાવન રૂપિયા, બોટાદ બે હજાર આઠસો પચીસથી ત્રણ હજાર સાતસો ને પચીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો ને અગિયાર રૂપિયા.